હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તમારા નવા સત્રમાં તમારા શરૂ થયેલા પાઠ મુજબ આપણે આગળ જોઈશું, જેમાં શરૂઆત આપણે કરશું. પહેલું છે કે પાઠ છે 20મો જાદુઈ થેલો, જેના લેખક છે સંકલિત. સૌપ્રથમ આપણે શરૂઆત કરશું વિકલ્પોથી. પહેલો વિકલ્પ છે કે આજે ફરીવાર બધા દાદા સાથે કયા પાર્કમાં હતા? તો કે ચંદ્રશેખર આઝાદ પાર્ક. બાળકોએ દાદાના થેલાનું શું નામ રાખ્યું હતું? તો કે જાદુઈ થેલો. દાદા આજે શું લાવ્યા એવું કોણ પૂછે છે? તો કે કાવ્યા. એન્ટી બુલિંગ એપ કવચ કોણે તૈયાર કર્યું છે? તો કે અનુષ્કા જોલીએ. રાષ્ટ્રીય બાલ પુરસ્કારમાં કેટલા રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે? 1 લાખ. રાષ્ટ્રીય બાલ પુરસ્કારની શરૂઆત ક્યારથી થઈ હતી? તો કે 1957. વડોદરા જિલ્લાના કયા બાળકને રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળેલો છે? તો કે શૌર્યજીતને. શૌર્યજીતે વ્યક્તિગત ઇવેન્ટમાં કયો મેડલ જીત્યો હતો? તો કે બ્રોન્ઝ મેડલ. જાદુઈ થેલાવાળા દાદાની જય આ વાક્ય કોણ બોલે છે? તો કે ખેવના. એના પછીનો પ્રશ્ન છે, યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. જોશી દાદાએ ખંભે ખાલી જગ્યા રંગનો થેલો ભરાવ્યો હતો? તો કે સફેદ. બાળકોને આજે ખાલી જગ્યા હતું કે દાદા શું કહેવાના છે? તો કે કુતૂહલ. દાદાજીએ એક ખાલી જગ્યાનો ફોટો બતાવ્યો? તો કે બાલા બહાદુર. અનુષ્કાએ નાની ઉંમરના બાળકોની ખાલી જગ્યા માટે કંઈક કરવાનું નક્કી કર્યું? તો કે સલામતી. અનુષ્કાને બુલિંગ રિપોર્ટિંગ મોબાઈલ એપ ખાલી જગ્યા બનાવવાનો વિચાર આવ્યો? તો કે કવચ. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ ખાલી જગ્યા રૂપ સાબિત થઈ રહ્યું છે? તો કે આશીર્વાદ. જુદી જુદી ખાલી જગ્યા પ્રકારની પ્રતિભા માટે રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મળે છે? તો કે 6. અસાધારણ સ્થિતિઓ માટે ખાલી જગ્યાના હસ્તે રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત થાય છે? તો કે પ્રધાનમંત્રી. 36મી નેશનલ ગેમ્સમાં માત્ર ખાલી જગ્યા વર્ષનો સૌથી નાની ઉંમરનો ખેલાડી શૌર્યજીત હતો? તો કે 10. શૌર્યજીતને ખાલી જગ્યામાં કેરિયર બનાવવાની પ્રેરણા અને પપ્પા પાસેથી મળી હતી? તો કે મલખમ.
એના પછી છે પ્રશ્ન ત્રીજો, ખરા ખોટા. પહેલું છે કે જોશી દાદા અત્યારના સમયની નવી નવી વાતો જ લઈને આવે છે, તો કે ખોટું. દાદાએ સમજાવ્યું, સાહસ વગર સિદ્ધિ નથી, તો કે સાચું. રાષ્ટ્રીય બાલ પુરસ્કાર 1થી 10 વર્ષના બાળકોને જ આપવામાં આવે છે, તો કે ખોટું. રાષ્ટ્રીય બાલ પુરસ્કાર પ્રાપ્ત કરનાર બાળકનો શાળાનો અભ્યાસ પૂર્ણ થાય ત્યાં સુધી આર્થિક સહાય આપવામાં આવે છે, તો કે સાચું. શૌર્યજીતે મલખમ જેવી સૌથી અઘરી રમતના પ્લેયર તરીકે 36મી નેશનલ ગેમ્સમાં એન્ટ્રી પ્રાપ્ત કરી, તો કે સાચું. થેલામાંથી તલની ચીકી કાઢીને દાદાએ બધાને આપી, તો કે સાચું. હવે છે નીચેના વાક્યો કોણ બોલી શકે તે લખો. હું બાળકોના સાહસની વાત લઈને આવ્યો છું. કોણ બોલે છે? તો કે દાદાજી. દાદાજી ઇનામમાં સરકાર શું આપે? તો કે સાર્થક. દાદાજી, હું તમને એક વાત પૂછવાની તો ભૂલી ગઈ. કોણ બોલે છે? તો કે એકતા. હું 4 વર્ષનો હતો ત્યારથી મલખમની તાલીમ શરૂ કરેલી. કોણ બોલે છે? તો કે શૌર્યજીત. એના પછીનો પ્રશ્ન છે, નીચેનો દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલો પ્રશ્ન છે કે દાદાજી છાપું લઈને કેમ આવ્યા હશે? જવાબ છે કે દાદાજી છાપામાં રહેલી બાળકના સાહસની જાણકારી અંગે માહિતી આપવા માટે છાપું લઈને આવ્યા હશે. બીજો છે કે દાદાજીએ થેલામાંથી શું કાઢ્યું અને એમાં શું હતું? તો જવાબ છે કે દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું અને એના અંદરના એક પાને 12-13 વર્ષની બહાદુર બાળનો ફોટો હતો. એના પછીનો પ્રશ્ન છે કે બહાદુર બાળાનું નામ શું છે? તો તેનો જવાબ છે કે બહાદુર બાળાનું નામ અનુષ્કા જોલી છે. અનુષ્કા જોલીએ શું તૈયાર કર્યું છે? તો જવાબ છે કે અનુષ્કા જોલીએ નાના બાળકોની સલામતી માટે એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું છે. શાળાના વાર્ષિકોત્સવના દિવસે અનુષ્કાએ શું જોયું હતું? તો જવાબ છે કે શાળાના વાર્ષિકોત્સવના દિવસે અનુષ્કાએ જોયું કે કેટલાક કિશોરો માત્ર 6 વર્ષની છોકરીને ડરાવી ધમકાવી રહ્યા હતા. કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકાર બાળકોનું સન્માન કરે છે? તો તેનો જવાબ છે કે ભારત સરકાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સામાજિક સેવા અને રમતગમત આ 6 પ્રતિભા માટે બાળકોનું સન્માન કરે છે.
બાળ પુરસ્કાર મેળવવા માટે કઈ વય જૂથના બાળકોનો સમાવેશ કરવામાં આવે છે? તેનો જવાબ છે કે બાલ પુરસ્કાર મેળવવા માટે 5થી 18 વર્ષની વય જૂથના બાળકોનો સમાવેશ કરવામાં આવે છે. કઈ સંસ્થા દ્વારા બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે? તો કે જવાબ છે કે Indian Council for Child Welfare દ્વારા નેશનલ બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. એના પછી છે નવમો પ્રશ્ન કે જિલ્લા કક્ષાએ પ્રતિભાશાળી બાળકોની માહિતી કોના દ્વારા આઈસીસીડબલ્યુની સમિતિને મોકલવામાં આવે છે? તો કે જિલ્લા કક્ષાએ જે તે જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ પોતપોતાના જિલ્લામાં પ્રતિભાશાળી બાળકોની કોઈ વાર્તા હોય તો આ સમિતિને મોકલે છે. શૌર્યજીતની સ્થાપના દર 10 દિવસ પહેલા કઈ ઘટના બની? તો તેનો જવાબ છે કે શૌર્યજીતની સ્પર્ધાના 10 દિવસ પહેલા જ તેના પિતાનું નિધન થયું હતું. એના પછી છે કે વડાપ્રધાન શ્રીએ એમના ટ્વિટર પર શૌર્યજીત વિશે શું લખ્યું? તો કે "What a star Shauryajit is." તેમણે શૌર્યજીતને 36મી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર ગણાવેલો. દાદાજીના મતે જીવનમાં કયા ગુણો જરૂરી છે? તો તેનો જવાબ છે કે દાદાજીના મતે જીવનમાં શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, સમસ્યા ઉકેલવાની શક્તિ, આત્મવિશ્વાસ જેવા ઘણા બધા ગુણો જરૂરી છે. તમને ક્યારે ક્યારે કુતૂહલ થાય છે? તો તેનો જવાબ છે કે મને કંઈ નવું જાણવા મળે ત્યારે, નાના બાળકોની સાહસ સિદ્ધિ જોઈને, નાના બાળકોના નાવીન્યપૂર્ણ કાર્યો જોઈને વધુ જાણવાની કુતૂહલ થાય છે. એના પછી છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. જોશી દાદાનો પરિચય આપો. તો કે જોશી દાદા બાળકોને અવારનવાર ચંદ્રશેખર આઝાદ પાર્કમાં મળતા. તેમણે ઇસ્ત્રીબંધ પેન્ટ અને શર્ટ પહેર્યા હતા. આંખે ચશ્મા ચડાવ્યા હોય, કાળા ચંપલ પહેર્યા હોય અને ખંભે સફેદ રંગનો થેલો ભરાવ્યો હોય. જોશી દાદા જ્યારે આવે ત્યારે કંઈક ને કંઈક નવું લઈને આવે. બાળકોએ થેલાનું નામ જાદુઈ થેલો કેમ પાડ્યું હતું? જવાબ છે કે બાળકોએ થેલાનું નામ જાદુઈ થેલો પાડ્યું હતું, કારણ કે એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે કે તે વાત ન પૂછો. દર વખતે દાદાજી આવે ને કંઈક ને કંઈક નવું લઈને આવે.
કોઈ વાર નવી વાર્તાનો, કોઈ વાર નવી રમત, કોઈ વાર રામાયણ કે મહાભારતની વાર્તા, તો વળી કોઈ વાર અત્યારના સમયની નવી નવી જાણકારી લઈને આવે. અનુષ્કાને bullying reporting mobile app Kavach બનાવવાનો વિચાર કેમ આવ્યો? અનુષ્કા જ્યારે માંડ 12 કે 13 વર્ષની હતી ત્યારે તેણે શાળાના વાર્ષિકોત્સવના દિવસે જોયું કે કેટલાક કિશોરો માત્ર 6 વર્ષની એક છોકરીને ડરાવી ધમકાવી રહ્યા હતા. આવી ઘણી ખરી ઘટનાઓની તો કોઈને ખબર પણ પડતી નથી. તેથી એને આવી છૂટી છુપી ઘટનાઓની જાણ કરવા માટે bullying reporting mobile app Kavach બનાવવાનો વિચાર આવ્યો. અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ સી રીતે ઉપયોગી છે? તો કે અનુષ્કા જોલીએ એન્ટી બુલિંગ સ્ક્વોડ એ એક વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવા માટે આ કવચ આશીર્વાદરૂપ છે. નાની ઉંમરના બાળકોની સલામતી માટે તેમજ છુપી ઘટનાઓની જાણ કરવા માટે આ એપ ઉપયોગી બને છે. બાળ પુરસ્કાર મેળવનારને શું શું આપી સન્માનિત કરવામાં આવે છે? તો કે ભારત સરકાર બાળકોને તેમની અસાધારણ સિદ્ધિઓ માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત કરે છે, જેમાં પુરસ્કાર મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા 1 લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આ ઉપરાંત બાળકો શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેમને આર્થિક સહાય આપવામાં આવે છે. બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી મેળવવા તમે શું કરશો? તો કે બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી મેળવવા માટે હું સમાચાર પત્રોમાં એમના અંગેની માહિતી શોધીશ, તેમજ આજે ઇન્ટરનેટના યુગમાં તેમની માહિતી ગૂગલ પર સર્ચ કરીને મેળવીશ. મેળવેલ માહિતીની સત્યતા ચકાસવા માટે હું મારા શિક્ષકોની પણ મદદ લઈશ. એના પછી છે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અનુષ્કા જોલીએ બાલા બહાદુર તરીકેનું સન્માન કેમ મળ્યું હતું? વિગતે જણાવો. તો તેનો જવાબ છે કે અનુષ્કા જોલીને એના નાવીન્યપૂર્ણ કાર્ય બદલ રાષ્ટ્રીય બાલ પુરસ્કાર તેમજ બાલા બહાદુર તરીકેનું સન્માન મળ્યું હતું. અનુષ્કાએ નાના બાળકોની સલામતી માટે એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું છે. તેના આ ઇનોવેટિવ કાર્ય માટે તેને સરકાર તરફથી બાલા બહાદુરનું સન્માન આપવામાં આવ્યું હતું. કવચ એપ તૈયાર કરવાનો વિચાર એમને એટલા માટે આવ્યો કે જ્યારે તે શાળાના વાર્ષિકોત્સવમાં ગઈ હતી ત્યારે તે જુએ છે કે કેટલાક કિશોરો માત્ર 6 વર્ષની છોકરીને ડરાવી ધમકાવી રહ્યા હતા. આ બનાવ જોઈ અનુષ્કાએ નક્કી કરી લીધું કે તે આનો કોઈક માર્ગ કરીને જ જંપશે. જ્યારે તેણે આ નિર્ણય કર્યો ત્યારે તેની ઉંમર માંડ 12 કે 13 વર્ષની હતી. નાની ઉંમરના બાળકોની સલામતીને ધ્યાનમાં રાખીને તેમજ ઘણી ખરી એવી ઘટનાઓની તો કોઈને ખબર પણ નથી પડતી, તેથી આવી છુપી ઘટનાઓની જાણ કરવા માટે Anti bullying reporting mobile app એટલે કે કવચ બનાવવાનો વિચાર આવ્યો. અનુષ્કાની આ એપ એન્ટી બુલિંગ સ્ક્વોડ એ એક વેબસાઇટ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. શૌર્યજીતની સિદ્ધિની શી વિશેષતા હતી? ગુજરાતમાં અત્યાર સુધી ઘણા બાળકોને આ પુરસ્કાર મળ્યો છે, તેમાં વડોદરાના શૌર્યજીતનો પણ સમાવેશ થાય છે. 36મી નેશનલ ગેમ્સમાં માત્ર 10 વર્ષનો સૌથી નાની ઉંમરનો એ ખેલાડી હતો. એણે મલખમ જેવી સૌથી અઘરી રમતના પ્લેયર તરીકે એન્ટ્રી પ્રાપ્ત કરીને ઇતિહાસ રચ્યો હતો. સ્પર્ધાના દસેક દિવસ પહેલા જ તેના પિતાનું અવસાન થવા છતાં તે પૂરા મનોબળ અને માતાના આશીર્વાદ સાથે તે મલખમના અખાડામાં ઉતર્યો. તેણે અદ્ભુત કવાયતોથી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા. તેના શાનદાર અને દમદાર પરફોર્મન્સના કારણે તેણે વ્યક્તિગત ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીતેલો. તેના આ વિજયના બદલામાં વડાપ્રધાનશ્રીએ એમના ટ્વિટર પર લખ્યું હતું, "What a star Shauryajit is." તેમણે શૌર્યજીતને 36મી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર ગણાવેલો. રાષ્ટ્રીય બાલ પુરસ્કારની વિગતે માહિતી આપો. ભારત સરકાર બાળકોની અસાધારણ સિદ્ધિઓ માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત કરે છે. આ પુરસ્કારની શરૂઆત 1957માં થઈ હતી. Indian Council for Child Welfare એટલે કે ICCW દ્વારા નેશનલ બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. આ સન્માન માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવે છે. આ સમિતિમાં 36 સભ્યો હોય છે, જેમાં રાષ્ટ્રપતિ ભવન, ICCW, સંરક્ષણ મંત્રાલય, સામાજિક ન્યાય મંત્રાલય, IPS અધિકારીઓ, બાળકો સંબંધિત NGOના સભ્યો હોય છે. જે તે જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ પોતપોતાના જિલ્લાના પ્રતિભાશાળી બાળકોની કોઈ વાર્તા હોય તો આ સમિતિને મોકલે છે, જેનાથી પુરસ્કાર માટે બાળકોને પસંદ કરવામાં આવે છે. આ પુરસ્કાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્રે, સમાજ સેવા અને રમતગમત ક્ષેત્રે આપવામાં આવે છે. પુરસ્કાર મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા 1 લાખ રોકડા મળે છે. આ બાળકો શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેમને આર્થિક સહાય આપવામાં આવે છે. નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. એક આપણે જોઈશું કે દાદાજી ખંભે પીળા રંગનો થેલો લઈને આવતા, તો કે ના. આ જ રીતે આ બધા છે તમારે જોઈને લખવાના છે. જો તે વાક્ય સાચું હોય તો હા લખવાનું અને જો તે વાક્ય ખોટું હોય તો ના દર્શાવવાનું છે. એના પછી છે કે નીચેના વાક્યોને પાઠના ઘટનાક્રમ મુજબ યોગ્ય ક્રમ નંબર આપીને ગોઠવો. પહેલા આખો પાઠ વાંચીને આમાંથી કયું વાક્ય પહેલું આવે, પછીના પછી બીજું આવે, એ પ્રમાણે તમારે અહીંયા નંબર આપવાના છે, પાઠ મુજબ આપવાના છે. એના પછી છે કે આપેલ શબ્દ શતરંજમાં ક્રિકેટરોને ઓળખો અને નામ લખો. આ કોષ્ટકમાં નામ આપેલા છે, તે ક્રિકેટરોના નામ આપેલા છે, જે શોધીને તમારે અહીંયા લખવાના છે. 8 નામ છે જે તમે આમાંથી જોઈને લખી શકો છો. એના પછી છે રેખાંકિત કરેલા શબ્દોનો ઉપયોગ કરીને નવું વાક્ય બનાવો. તો આપણે એક ઉદાહરણ તરીકે જોઈશું કે મને સોમવારે જ બોલાવ્યો, નહીંતર મંગળવારે તો હું જવાનો જ હતો. નહીંતર ઉપર અંડરલાઈન છે તો એ શબ્દનો ઉપયોગ કરીને નવું વાક્ય બનાવવાનું છે. તો કે માનસી ઘરે આવી ગઈ, નહીંતર હું લેવા જવાની જ હતી. એટલે કે નહીંતર શબ્દનો ઉપયોગ કરવાનો અને બાકી આખું વાક્ય ફેરવી નાખવાનું છે. આ જ રીતે જે શબ્દની નીચે અંડરલાઈન કરેલી હોય તે શબ્દનો ઉપયોગ કરીને બીજું નવું વાક્ય તમારે બનાવવાનું છે, અથવા તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. એના પછી છે વાત જ ન પૂછો શબ્દ સમૂહનો ઉપયોગ કરી બીજા વાક્યો બનાવો. ઉદાહરણ તરીકે છે કે એમાંથી એવી વસ્તુઓ નીકળે કે વાત જ ન પૂછો. આવી જ રીતે વાત જ ન પૂછો શબ્દ સમૂહનો ઉપયોગ બધા વાક્યમાં થવો જોઈએ. તો આપણે જોઈશું કે હિમાલયની સુંદરતા એવી છે કે વાત જ ન પૂછો. અમારા ગણિતના સાહેબ એવું સરસ ભણાવે કે વાત જ ન પૂછો. સર્કસના ખેલ એવા તો રોમાંચક હતા કે વાત જ ન પૂછો. મારી મમ્મીએ એવી સ્વાદિષ્ટ રસોઈ બનાવી કે વાત જ ન પૂછો.
એના પછીનો પ્રશ્ન છે કે તમારે સન્માન થયેલા બાળકોનું ઇન્ટરવ્યૂ લેવાનું હોય તો કેવા કેવા પ્રશ્નો પૂછો, પ્રશ્નો બનાવો. જો તમારે કોઈ ઇન્ટરવ્યૂ, કોઈ બાળકનું સન્માન થયું હોય એવા કોઈ બાળકનું તમારે ઇન્ટરવ્યૂ લેવાનું થાય તો તમે તે બાળકને કેવા કેવા પ્રશ્નો પૂછો તે પ્રશ્નો તમારે અહીંયા લખવાના છે. ઓકે, તો તમે તમારી રીતે એમાં પ્રશ્નો લખી શકો છો અથવા તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. એના પછીનો પ્રશ્ન છે, નીચેના શબ્દના સમાનાર્થી શબ્દો લખો. રમત તો કે ખેલ, પ્રણ તો કે પ્રતિજ્ઞા, સાહસ પરાક્રમ, પુરસ્કાર ઇનામ, સલામતી તો કે સુરક્ષા, કિલકારી તો કે કિલકાર, છાપું સમાચાર પત્ર, સિદ્ધિ તો કે સફળતા, કવચ તો કે લખતર, કુતૂહલ તો કે જિજ્ઞાસા, માર્ગ તો કે રસ્તો, વાંસો તો કે બરડો. એના પછીનો પ્રશ્ન છે, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. બહાદુર તો કે ડરપોક, પુરસ્કાર તો કે દંડ, આશીર્વાદ તો કે શ્રાપ, સલામતી તો કે અસલામતી, શરૂઆત તો કે અંત, અઘરી તો કે સહેલી, સન્માન તો કે અપમાન, પસંદ તો કે નાપસંદ, આનંદ તો કે શોક. એના પછી છે જોડણી, જે તમારે આમાંથી જોઈને લખી લેવી. એના પછી છે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. શૌર્યજીત, સમસ્યા, સ્પર્ધા, સરસ, સરકાર, સન્માન. આ શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે. તો કે શૌર્યજીત, સન્માન, સમસ્યા, સરકાર, સરસ, સ્પર્ધા. બીજું છે મોબાઈલ, આનંદ, શૈક્ષણિક, આશીર્વાદ, પુરસ્કાર. શબ્દકોશના ક્રમમાં આનંદ, આશીર્વાદ, પુરસ્કાર, મોબાઈલ અને શૈક્ષણિક. એના પછીનો પ્રશ્ન છે, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. કશુંક નવું જોવા જાણવાની ઉત્કંઠા તો કે કુતૂહલ, નવાઈભરી વસ્તુ તો કે કૌતુક, બે પાંચ પાનાનું પતાકડું તો કે ચોપાનિયું, આનંદભર્યો કલબલાટ કિલકારી, પહેલાથી છેલ્લે સુધી તો કે અથથી અતિ, કસરત માટેનો લાકડાનો લીસો એક ખાસ થાંભલો તો કે મલખમ. એના પછીનો પ્રશ્ન છે કે ઇન્ટરનેટની મદદથી ભારતીય પુરસ્કાર મેળવનાર બાળકો પૈકી એક બાળક વિશે જાણકારી શોધીને લખો. અહીંયા નવીના નમૂના રૂપ તમને અહીંયા જાણકારી આપેલી છે. તમે આના સિવાય પણ કોઈ બીજા ઇન્ટરનેટમાંથી તમે લઈને પણ તમે બીજા કોઈ બાળક વિશે જેને પુરસ્કાર મળેલો હોય તેના વિશે પણ તમે અહીંયા લખી શકો છો. આમાં જે આપણે આપ્યું છે નમૂનારૂપ ઉત્તર છે તે આપણે જોઈશું કે ભારતમાં 2024ના વર્ષ દરમિયાન રાષ્ટ્રપતિના હસ્તે કુલ 19 બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તેમાં હરિયાણાના મહેન્દ્રગઢ શહેરની 9 વર્ષની ગરિમા યાદવને સમાજ સેવા માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. હરિયાણાની આ દીકરીએ હજારો બાળકોની જિંદગીને સુધારી છે. તે ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકોને ભણાવે છે. માત્ર 3 વર્ષની ઉંમરથી તે આવા બાળકોને ભણાવવાનું તેમજ પાઠ્યપુસ્તક, પેન, પેન્સિલ, ફુગ્ગાઓ વગેરેનું વિતરણ કરતી. એના આ કાર્ય માટે તેને હંમેશા એના પપ્પા પાસેથી પ્રેરણા મળતી રહી છે. ગરિમા પોતે દ્રષ્ટિબાધિત હોવા છતાં તે હજારો બાળકોને શિક્ષાની રોશની આપી રહી છે. આવી નાની ઉંમરની દીકરીએ સમાજ, ગામ, રાજ્ય તેમજ દેશનું નામ રોશન કર્યું છે. આના સિવાય પણ તમે કોઈ બીજા બાળકો વિશે લખી શકો છો. એના પછી છે કે સાહસ વિના સિદ્ધિ નથી, અર્થ વિસ્તાર કરો. તો કે સફળતા મેળવવા માટે સાહસ કરવું જરૂરી છે. કોઈ પણ ક્ષેત્રે વિકાસ કરવા માટે સાહસ વૃત્તિ એ પાયાની જરૂરિયાત છે. પાષાણ યુગનો માનવી ક્રમે ક્રમે વિકાસ કરીને આજે તે ચંદ્ર પર પહોંચ્યો છે. એની પાછળ એની સાહસ વૃત્તિ રહેલી છે. જો તેણે સાહસ ન કર્યું હોત તો તે આજે પણ પાષાણ યુગમાં જીવતો હોત. એ અર્થમાં આ વાક્ય સાહસ વગર સિદ્ધિ નથી સાર્થક બને છે. નાના બાળકે ચાલતા શીખવું હોય, કિશોરોએ સાયકલ કે મોટર જેવા વાહનો ચલાવવા હોય, વેપાર ઉદ્યોગ કરવા હોય, આ દરેકમાં તે કાર્ય કરવાની શરૂઆતમાં જ જો ડરી જઈએ તો તે શીખી શકાતું નથી. ઇતિહાસ પણ બતાવે છે કે સ્વતંત્ર વીરો, ધર્મ પ્રવર્તકો, વૈજ્ઞાનિકો જેવા મહાન સાહસવીરોએ માનવજાતને માનવ સિદ્ધિની ભેટ આપી છે. વિવેકપૂર્ણ સાહસ ખેડનારનું જીવન વિકસિત બને છે, જ્યારે પળે પળે સલામતી શોધનારનો જીવન વિકાસ અટકી જાય છે. સાહસથી માણસમાં હિંમત આવે છે અને આત્મવિશ્વાસ કેળવાય છે. આત્મવિશ્વાસવાળો માણસ ધાર્યા કાર્યો પાર પાડી શકે છે. સાહસથી માણસની સુસુપ્ત શક્તિઓ જાગૃત થાય છે.
તેમાંથી સહનશક્તિ વધે છે. લક્ષ્મી, કીર્તિ, સત્તા કે પછી મહત્વની સિદ્ધિ મેળવવા માટે સાહસ અને અગ્રિમ પગથિયું છે. આમ સાહસ એ માનવીને વિકાસને પંથે લઈ જનારું મહત્વનું પરિબળ છે. એના પછી છે કે નાનો તોય રાયનો દાણો કહેવત અનુરૂપ કોઈ પ્રસંગ વાતો શોધીને કે બનાવીને તમારી નોટબુકમાં લખો. અને કહેવત છે નાનો તોય રાયનો દાણો. આ જ રીતે તમને અમારા વીડિયો, તમારી નવા સત્રના આગળના વીડિયો અને બધા વિષયના કોઈ પણ વીડિયો અમારા આ ચેનલ ઉપર મળી રહેશે. તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.